આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ છે, ત્યારે વહેલી સવારથી જ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. ત્યારે સોમનાથ મહાદેવ મંદિરે ભક્તોનો સાગર ઉમટ્યો છે. મહાશિવરાત્રી પર્વે મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. વહેલી સવારે 4 વાગે મંદિરના દ્વાર ખોલી દેવાયા હતા. વહેલી સવારથી જ શિવ ભક્તોની લાંબી કતારો મંદિર પરિસરમાં જામી ગઈ છે. હર હર મહાદેવના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. સોમનાથ મહાદેવ મંદિરે ભક્તોનો સાગર, ભક્તોનો મેળાવડો. હર હર મહાદેવના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. વહેલી સવારે 4 વાગે મંદિરના દ્વાર જે છે ખોલી દેવાયા હતા. વહેલી સવારથી જ શિવ ભક્તોની લાંબી કતારો લાગી ગઈ હતી. હર હર મહાદેવના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. સોમનાથ મહાદેવ મંદિરે ભક્તોની ભીડ જામી છે. મહાદેવના દર્શન કરીને લોકોએ ધન્યતા અનુભવી છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે.